એક મહિલા પોલીસ અધિકારી જેને પ્રેમ કર્યો CRPFના જવાન સાથે, પરંતુ તેને પ્રેમના બદલામાં મળ્યું મોત. જી હા, હું આજે તમને એક વાત એવી કરવાનો છું કે જે ઘટનાને જાણીને પોલીસ પણ ચોંકી ઉઠી. તારીખ 19 જુલાઈના અંજાર પોલીસ મથકમાં બને છે એક ચોંકાવનારી ઘટના. CRPFનો જવાન પરસેવાથી રેબઝેબ અને ડરેલી આંખો સાથે પોલીસ મથકમાં આવે છે અને કહે છે કે સાહેબ, મેં કર્યું છે. આ સાંભળીને પોલીસ ચોંકી ઉઠે છે અને તપાસમાં ખ્યાલ આવે છે કે દિલીપ ડાંગચિયા, કે જે CRPFનો જવાન છે, તેની ભાવિ મંગેતર ASI Arunaben જાદવનું ગળું દબાવીને હત્યા કરી નાખી. કહાનીની સાચી શરૂઆત થાય છે વર્ષ 2021માં ઇન્સ્ટાગ્રામમાં આવેલી એક ફ્રેન્ડ રિક્વેસ્ટ. દિલીપ ડાંગચિયા, કે જે CRPFનો જવાન હતો અને લીંબડી તાલુકાના ટોકરાણા ગામે રહેતો. અહીંથી અરુણાબેન અને તેની દોસ્તી થાય છે અને દોસ્તી પ્રેમમાં ફેરવાઈ જાય છે. દિલીપ જે ઝારખંડના રાંચીમાં ફરજ બજાવતો અને અરુણાબેન અંજારમાં ફરજ બજાવતા. જ્યારે બંનેની રજા હોય ત્યારે એકબીજાને મળતા. હવે બંને પોતાના સંબંધની વાત તેઓના માતા પિતાને કરે છે. તે પણ રાજી થાય છે અને તાજેતરમાં જ તેમની સગાઈ કરવાનું નક્કી કરે છે. પરંતુ અરુણાબેન અને દિલીપ વચ્ચે કોઈ પારિવારિક સંબંધ ઉપર ઝઘડો થાય છે અને તેનો અંત આવે છે હત્યાથી. હવે તારીખ 19 જુલાઈના તેઓ ગંગોત્રી સોસાયટીમાં આવેલા મકાનમાં હતા ત્યારે બંને વચ્ચે ચર્ચા થાય છે, જે ચર્ચા ઉગ્ર બને છે અને દિલીપને ગુસ્સો આવતા તે અરુણાબેનનું ગળું દબાવીને તેમની હત્યા કરી નાખે છે. હવે આ ગુસ્સામાં બધું થયા પછી દિલીપ પોતાનો જીવન ટૂંકાવવાનો પણ પ્રયત્ન કરે છે અને હાથની નસ પણ કાપી નાખે છે, પરંતુ તે જીવતો બચી જાય છે. પોતાની ભાવિ મંગેતરની હત્યા કરીને દિલીપ પોલીસ સ્ટેશને હાજર થઈ જાય છે. ત્યારબાદ પોલીસ તેની તાત્કાલિક ધરપકડ કરે છે અને અરુણાબેનના પિતાની ફરિયાદ પરથી તેની સામે ગુનો નોંધે છે. અરુણાબેન જાદવ એક યુવા મહિલા પોલીસ અધિકારી કે જેઓ કાયદાનું રક્ષણ કરતા, પરંતુ તેના પ્રેમીના હાથે જ તેમની હત્યા થઈ. આ ઘટના આપણને શું શીખવે છે? પ્રેમ સંબંધ બધું જ સારું છે, પરંતુ તેમાં વિશ્વાસ અને સમજ જરૂરી છે. હું નિખિલ મક્કા આપના માટે આવી જ crime files લાવતો રહીશ. તે માટે તમે વોઇસ ઓફ ડે મીડિયાને ફોલો કરવાનું ન ભૂલતા.